પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ જે શાળા નંબર બાણું ધર્મિષ્ઠાબેન છે તેમણે એમ કેમ પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે આંગણવાડી અંદર ચાલીસ થી પચાસ નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે એટલે નાના ભૂલકાઓ ને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બહેનોને પ્રિન્સિપાલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો આ તમારો કોઈના બાપનો છે અમારે સાફ કરવાનો એમ કેન પ્રકારે નાના બાળકોનો વાત શોધી અને આંગણવાડીની અંદર જઈ અને રાડા પારે છે વાલીઓને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે ગઈકાલે એવી વાત થઈ કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડ ભૂલ કર્યું હતું એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડા રાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફળાકો છી કીધો એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું તાવ આવી ગયો છે અને બે ટાઈમથી જમતું નથી આજે તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં પચાસ ટકા બાળકો નથી આવ્યા ક્યાં ને ક્યાંક પ્રિન્સિપાલના હરકતને લીધે જે નાના બાળકો ત્રણ થી ચાર વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે નાનામાં નાના બાળકોને શું ખબર પડે એ તોફાન કે ભૂલ ન કરે તો કોણ કરે અને પ્રિન્સિપાલ દર્જાના વ્યક્તિ આવી રીતના હરકતો આવી રીતના નાના બાળકો સાથે વર્તન કરે અને રાજ્ય સરકાર કે મહાનગરપાલિકા એક પટ આંગણની અંદર આંગણવાડી અને સ્કૂલ આપી એમાં નાના ભૂલકાઓનો શું વાંક આંગણવાડી બહેનો અને principal વચ્ચે કોઈ મતભેદ કે મતભેદ હોઈ શકે એમાં નાના ભૂલકાઓ તમે ગુસ્સે થાવ એને માર મારો એ કેટલું યાદવી અમારી એક જ માંગ છે કે આમાં મહાનગરપાલિકાના શાસન અધિકારીને આજે અમે માંગ કરવાના છે કે આમાં તપાસ કમિટીનું ગઠન કરવામાં આવે બહાર નિષ્ણાંત અધિકારીની નિમણૂક કરી નાના બાળકોનું કાઉન્સેલિંગ કરી નિવેદન લેવામાં આવે આશા વર્કર બહેનોનું નિવેદન લેવામાં આવે વાલીઓના વિદ્યાર્થીના વાલીઓ નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈને જે પ્રિન્સિપાલ જવાબદાર છે અને તાત્કાલિક અસરથી બે દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે આ અમારી માંગ નહીં સ્વીકાર તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય

પ્રાઇમરી સ્કૂલ સીક્ષક દ્વારા નંબર માડના હવે અમારે અહીં ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા દીકરીઓ ના એમાં નાના બાળકો પણ જતા હોય મોટા બાળકો પણ જતા હોય એટલે વારંવાર અ આંગણવાડી કેન્દ્રના બેનોને સૂચના આપેલી છે કે બાળકોને એક સાથે જવા દેવા નહીં કારણ કે ભૂતકાળમાં એવું ઇશ્યુ બનેલા છે કે નાના બાળકોને મોટા બાળકો હેરાન કરી શકે દીકરા દીકરીઓ પ્રશ્નો થાય અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે જ બેઠા રહે છે આ શરૂઆતનો ટાઈમ હોય ને કે બાળક પેલી વાર એવું હોય ત્યારે આપણે બેસવા દઈએ ધીમે ધીમે પછી વાલીને એવું ટેવ પડે જાય કે મોબાઈલ લઈને બેસવું વાતો ચીતો કરવી બાળકોમાં ધ્યાન ના આપું એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બેનો બહેનોને કે આ બંધ કરો વાલી અહીંયા રહેવા જ ન જોઈએ તો જ બાળક છે એ અહીંયા ટેવાશે અને વાલી છે ખુદ પણ પાણી અને ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરતા હોય છે કે જ્યાં મારા છ છોતા દાડના દીકરા દીકરીઓ પણ હોય એટલે મને એ ખટકતું જ કે વાલી કોઈ છે ખુદી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને

તમારે તો મીડિયા કઈ તોફાન એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા છે મારો બાળકો એકદમ તોફાની છે બરાબર અને કોઈનો ગાલ આમ ખેંચે ને માર્યું ન કે બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોય છે કાન પકડીને સમજાવતા હોય છે અને હવે એ વાત કરે કે ત્રણ ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે મારવાની મનાય છે મારતા પણ નથી ખીજાવું પડે જોશ થી ખીજાવવું પડે નોર્મલ વાત કરતા અહીં જોશી બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજ રોજે એકવાર જાઓ જ ખુદ એમ કે બેન આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્ત બેસી જાય

બાંધકામ શાખાવાળા છે છે એનાલિસિસ કરી ગયા છે અને ઇન નિયર ફ્યુચર ત્યાં અલગ ટોયલેટ બાથરૂમ બની જવાના છે એટલે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે કે દીકરા દીકરીઓના નાના બાળકોના અલગ સંડાસ બાથરૂમ થઈ જશે